અંકલેશ્વરમાં સાતમની દસમ સુધીના મેળાના લાખોની જનમેદની ઉમટી પડ્યા હતા. દસમના દિવસે ભોયા સમાજ અને ખારવા સમાજની છરી ભેટાવવા જોવા મળ્યા ભક્તો ઉમટ્યા હતા. ભરૂચની સાંસ્કૃતિક ઓળખ સમા મેઘરાજની છડી ઉત્સવનું સમાપન કરાયું હતું. બે છડીના આગમન સાથે પરંપરા મુજબ મેઘરાજની વિસર્જન શોભાયાત્રા નીકળી હતી. વિશ્વમાં એકમાત્ર ભરૂચ જિલ્લામાં જ યોજાતા મેઘરાજાના મેળા અને છડી ઉત્સવનું સમાપન કરાયું હતું. સાતમથી દસમ સુધીના મેળાપ લાખોની જનમેદની ઉમટી પડી હતી. ભરૂચની સાંસ્કૃતિક ઓળખ સમા મેઘરાજની છડી ઉત્સવનું સમાપનમાં પણ હજારો લોકો ઉમટી પડ્યા હતા. છડીના આગમન સાથે પરંપરા મુજબ મેઘરાજના વિસર્જન શોભાયાત્રા નીકળી હતી. ભરૂચ શહેરમાં સાતમના દિવસથી જ શરૂ થયેલા મેઘરાજના મેળાનું મેઘરાજાની વિદાય સાથે સમાપન થયું છે. એ પૂર્વ ભરૂચ ખારવા સમાજ અને જાદવ સમાજ ભોયની પરંપરાગત નીકળતી છડી મંદિર પ્રાંગણમાં ભેટવામાં આવી હતી, જેમાં હજારો ભક્તો જોડાયા હતા. વાલ્મીકી, ભોઈ તથા ખારવા સમાજની છડીઓને મિલનની સાથે જૂના ભરૂચના ગલીઓમાં ઝુલાવતી છડીઓને નિહાળવાનો લાખો લોકોએ લહાવો લીધો હતો. સાતમના દિવસથી મેઘરાજના દર્શન માટે માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું.